નમસ્કાર મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. તમે ઓનલાઈન અવનવી જાહેરાતો જોતા હશો અને અત્યારે હાલ સૌથી ટ્રેન્ડિંગમાં જાહેરાત હોય તો વજન ઘટાડવાની. તો એવી એક જાહેરાત અત્યારે બહુ વાયરલ થઈ રહી છે અને લોકો એમાંથી ખરીદી પણ કરી રહ્યા છે. ત્યારે આપણે દર્શક મિત્રો આપણા જે છે એ એના પાસેથી જાણવાની કોશિશ કરીએ કે એ લોકોએ આ જે પ્રોડક્ટ ખરીદી એનાથી એમનું વજન ઘટ્યું કે પછી પૈસા ઘટ્યા, શું થયું એ આપણે દર્શક મિત્રો પાસેથી જાણીએ. તો સૌથી પહેલાં આપણી સાથે જોડાય છે જયેશભાઈ. જયેશભાઈ, આપનું સ્વાગત છે Benefit Newsમાં. અમે ખાલી એ જાણવા માગશું તમારી પાસેથી કે તમે આ પ્રોડક્ટની કેવી રીતે જાણકારી મળી, ક્યાંથી તમે જોઈને કેવી રીતે ખરીદી તમે આ પ્રોડક્ટ?
Yes sir. સર, મેં પ્રોડક્ટ ઇન્સ્ટાગ્રામ ઉપર જોયેલી ઓનલાઈન, તો એના ઉપર મેં ઓર્ડર કર્યો ફર્સ્ટ ટાઈમ.
ઓકે. હમ હમ
તો મને 2થી 3 વાર કોલ આવ્યા અને બધી રીતે એવું સમજાવવામાં આવ્યું કે 100% તમને રિઝલ્ટ મળશે આનું, અને રિઝલ્ટ ના મળે તો તમને પેમેન્ટ રિટર્ન મળી જાય છે.
હા, ઓકે.
એટલે વાતચીત થઈ. તો મેં પ્રોડક્ટ ફર્સ્ટ ટાઈમ મગાવી, 4 દિવસે મારી ડિલિવરી આવી પ્રોડક્ટની.
હમ ઓકે. હમ
તો તેના પછી મેં સવારે મોર્નિંગમાં યુઝ કરી, જે પ્રમાણે મને કીધું આ પ્રમાણે યુઝ કરજો, એ પ્રમાણે મેં યુઝ કરી સર ફર્સ્ટ ટાઈમ.
ઓકે.
તો મેં યુઝ કરીને તો મને 5-10 મિનિટ પછી સીધું વોમિટ થઈ, 2થી 3 વાર વોમિટ થઈ અને લૂઝ મોશન થયું.
ઓકે, હા હા,
દિવસમાં સમથી કમ સમજો ને 1 અવર્સમાં 15થી 20 વાર લૂઝ મોશન થઈ ગયું મને,
ઓકે, હા હા,
અને 10થી 12 વાર આમ વોમિટ થવા માંડ્યું મને.
ઓકે. તો તમે પછી આની કોઈ
પછી એના ઉપર મેં એ લોકોનો કોલ કર્યો, મેં સામે કોલ કર્યો એ સરને, તો મેં કહ્યું સર આવી રીતે થાય છે, તો એ લોકો રિસ્પોન્સ કમ્પ્લીટ આપ્યો નહીં, કટ કરી નાખ્યો.
હાજી, હા,
એમને બીજા નંબર પરથી કોલ આવ્યો મને, તો એમણે મેં કોલ કર્યો કે અમારે કંઈ જવાબદારી ના હોય, અમે ઉપર વાત કરીને તમને કહીશું, એમ કરીને કોલ કટ કરી નાખ્યો મારો.
ઓકે ઓકે. તો આ લોકો પછી જાહેરાત કરે છે કે 7 દિવસમાં તમને જો વજન ના ઘટે તો પૈસા પાછા, મની બેકની ગેરંટી આપે, તો એનું તમે કંઈ ના કર્યું? તમે પૈસા પાછા માટેનું કંઈ?
સર, મેં બધી રીતે વાત કરી છે, તો મારા પાસે કોલ બેક જ ના કર્યો. પછી મેં પાછો ઓર્ડર કર્યો ને બીજી વાર, તો એ લોકો સામેથી મને કોલ આવ્યો. તો મેં એમને કીધું, મેં કીધું તમે આવી રીતે જાહેરાત કરશો કોઈ રિસ્પોન્સ તો નહીં મળે તારો પાછો કોલ બેકમાં.
હા, ઓકે,
તો મારા ભાઈબંધને ઓર્ડર કરેલો છે તો એ મને આવું કહેતો હતો, તો એ લોકો કોલ કટ કરી નાખ્યો.
હા હા,
પછી બીજી વાર મને કોલ આવ્યો તો મેં સર એમના જોડે વાતચીત કરી, મેં કીધું કઈ રીતે છે, શું છે, કમનું છે પ્રોડક્ટ, તો મને સમજાવ્યો. તો મેં એમને કીધું, મેં કીધું સર કોઈ જાતનો આમાં ફેર પડતો નહીં, વોમિટ થાય છે, લૂઝ મોશન થાય છે, તો એનો શું કરવું? તો મને એવો જવાબ આપ્યો તો સારામાં સારું ને કે તમારા માટે કે લૂઝ મોશન થાય તો તમારો વેટ ઓછો થઈ જાય, આ છે તે છે, એ રીતે ગોલ ગોલ કરીને પછી નંબર મારો બ્લોક કરી દીધો.
અચ્છા. તો જયેશભાઈ, તમને જે આ પૈસા પાછા ના આપ્યા અને ઓલું કર્યું અને એ લોકો કસ્ટમરની બરાબર રીતે ટ્રીટ નથી કરતા, તો તમને શું લાગે, આ કોઈ જાતનું પૈસા લેવો પડાવવાનો ધંધો હોય એવું લાગે છે તમને?
110% સર, હું તો એવું કહું છું ખાલી પેમેન્ટ જ ભેગું કરે છે એ લોકો, કોઈ જાતનો રિસ્પોન્સ નહીં.
હા હા
હવે એક ટાઈપમાં આપણે કહીએ ને fraud ચાલે એવી રીતે છે આ.
હા હા,
આ લોકો પેમેન્ટ કમ્બાઈન કરે આપણી જોડે, એના પછી કોઈ તમને રિસ્પોન્સ ના લે. એટલે હું તો કહું છું જે બી આ ઓર્ડર કરતા હોય એ ચેતી જાય આના કરતા,
હમ બરાબર છે.
કેમ કે ખાલી પૈસા કમાવાનો ધંધો છે આ એક જાતનો.
હમ તમને જે શારીરિક તકલીફ થઈ એના વિશે તમે એને જણાવ્યું તો એ લોકોએ કંઈ શું જવાબ આપ્યો તમને?
કોઈ જવાબ જ નહીં આપો સર. પહેલી વાર મેં એવું કીધું ને તો આવી રીતે કીધું કે હારામાં હારું ને કે તમારું વેટ ઓછું થાય છે કે વોમિટ થાય છે, લૂઝ મોશન થાય છે, હારામાં હારું ને એમ કહીને કોલ કટ કરી મૂકું મારો.
બરાબર છે. મતલબ એ લોકોને શું કહે કે લોકોની તબિયત બગડે એના સાથે કોઈ લેવા દેવા નથી, પૈસા સાથે ખાલી લેવા દેવા છે.
બસ ખાલી ઓનલી ફોર પૈસા મળે ને એ જ મેઇન પોઈન્ટ છે એમનો. લોકોને જે કરવું એ કરે, બસ એવું છે આમાં.
ઓકે, તો આ જે પણ આ જોઈ રહ્યા છે એ લોકો કદાચ દર્શક મિત્રો કોઈ હોય એ લોકોને લેવું હોય તો તમે એને શું સજેસ્ટ કરો છો સાહેબ?
હું તો એવું સજેસ્ટ કરું કે એ લોકો ઉપર તમે સામે કાર્યવાહી કરો, કોઈ પ્રોડક્ટ ના લો.
હમ.
તમે સામે એમનો કોલ આવે ને તો એનું તમે રેકોર્ડિંગ કરીને આગળ વાયરલ કરો, આવી રીતે પ્રોડક્ટ આ લોકો સેલ કરે છે.
ઓકે ઓકે,
ને બીજી વાત, તમે પ્રોડક્ટ લો ને તો તમે જેને લીધે ને એ બી સેફટી, હવે પ્રોડક્ટ યુઝ જ ના કરતા તમે કોઈ,
બરાબર. હા હા,
કેમ કે હાર્ડ અસર બહુ થાય છે. આ લોકો કહે છે હાર્ડ અસર નહીં થતી, પણ બહુ હાર્ડ અસર થાય છે આ પ્રોડક્ટ ઉપર.
Okay okay. તો આપણી સાથે બીજા એક દર્શક મિત્ર જોડાયા છે કે જેમણે આ પ્રોડક્ટનો અનુભવ કરેલો છે, તો એમની પાસેથી જાણીએ. તો તમે જણાવો કે તમારી પ્રોડક્ટનો કેવો લઈને એક્સપિરિયન્સ હતો તમારા મિત્ર?
એક્સપિરિયન્સ તો કાંઈ નહીં, આ છે ને ખોટા ફેક છે વસ્તુ. આ વસ્તુ કોઈને શરીરમાં કાંઈ ફેરફાર પડતો નથી ને ઉલટી એક આદત પડી જાય એવો પાવડર છે આ.
હા, બરાબર છે.
એટલે આપણે તો કેવા એ માંગીશ કે આ કોઈ પાવડરનો યુઝ કરે નહીં. સ્લિમ પાવડર છે, હાવ ખોટો ફેક છે. મની બેક ગેરંટીની વાત કરે છે, પણ એ કંઈક લોકો ફોન ઉપાડતા નથી. એના એડ્રેસ ઉપર ગયા તો એના એડ્રેસ ઉપર કોઈ જાતની ઓફિસ કઈ હતી નહીં.
હમ હમ બરાબર. તમે આ કેવી રીતે તમને ખબર પડી કે આવો પાવડર છે અને તમે કેવી રીતે મગાવ્યો હતો આ પાવડરને?
ઓનલાઈન ફોન કરીને.
બરાબર છે. અને એ લોકોએ તમને શું પછી ફોન તમે મગાવ્યો તો પછી એ લોકોએ શું તમને કીધું હતું, કેવી રીતે લેવાનો અને એ બધું તમને જાણકારી આપી હતી એ લોકોએ?
હા, રાતે સૂતી વખતે ગરમ પાણીમાં લેવાનું કીધું હતું.
હા,
8 દી લેજો કે એટલે 2 કિલો વજન ઉતરશે. પછી કે જો 2 કિલો વજન ન ઉતરે તો તમને મની બેક ગેરંટી પાછી, વસ્તુ પાછી આપી દીધું, પૈસા પાછા આપશું એમ.
બરાબર. હમ હમ બરાબર. તો આ તમે
પછી કઈ ફોન ઉપાડતા જ બંધ થઈ ગયા એમ.
અચ્છા, એવું છે. અને બીજું કે આ તમે પાવડર લ્યો છો તો એની કોઈ આડઅસર કે એવું કંઈ છે, એવું જાણવા મળ્યું છે કંઈ?
હાર્ડ અસર તો નહીં, પણ આમ લાગે છે એવું કે પછી ના લેતા નથી ને તો આપણને એમ થાય કે આ લઈએ જ તે એમ તો આપણું પેટ સાફ આવે, એવી આદત પડી જાય એવો પાવડર છે. એટલે પછી તોય હું કઈ લેતો નથી અત્યારે હાલમાં પાવડર.
બરાબર છે. બરાબર. તો આનાથી તમને કંઈ ફાયદો થયો કે કંઈ નથી થયું ફાયદો તમને?
કાંઈ ફાયદો નથી થયો. આ ગામમાં બજારમાં 10-10 20-20 રૂપિયાનો જે પાવડર મળે એ જ પાવડર છે. આ સ્લિમ પાવડર બેવકૂફ બનાવવા છે આ બધા.
બરાબર છે.
આ બધા જેટલા વિડીયો બનાવવા વાળા છે ને એ બધા એના પૈસા ખાતિર એક ધારું જાહેરાત કરે ને એટલે માણસને આમ એક ઓલું લાગે કે નહીં આ હશે સારું, પણ હકીકતમાં ફેક પ્રોડક્ટ છે આખી આ.
હા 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 હા, બરાબર છે. તો આના આગળ તમે પછી પૈસા પાછા લેવા માટે કંઈ કાર્યવાહી કરી હતી કે નથી કરી તમે?
આમ તો કરી હતી, પણ હવે પછી એમાં એવું થયું કે હવે અમારે ભાવનગર દૂર પડે ને અહીંયા જવું પડે એવું છે. પછી કઈ ગયા નહીં.
બરાબર છે.
આપણે કોઈ કોલ કર્યા હતા ને એના વિડીયો જેટલા આવે એમાં આપણે કોમેન્ટ લખીને નાખી કે ભાઈ મહેરબાની કરીને આ પાવડર કોઈ લે નહીં, કે કોઈના પૈસા ખોટા પડી ન જાય.
હા, બરાબર. એ લોકોએ પ્રોડક્ટ તમે લીધી ને તમને જે આડઅસર થઈ એના ઉપર તમે એને કમ્પ્લેન કરી તો એ લોકોએ કંઈ જવાબ શું આપ્યો તમને? પૈસા પાછા આપવાની કંઈ કીધું કે શું કીધું તમને?
ફોન જ નથી રિસીવ કરતા. ફોન હું રિસીવ કરે, આપણે એમ કે આપણે પ્રોડક્ટ તમારી પાછી ભાઈ મોકલવાની છે, ક્યાં મોકલવી, પૈસા રિફંડ કરો, તો ફોન હાલો હાલો કરે, કોઈ જવાબ જ ન મળે કાંઈ.
હા,
તો તમે શું કરો?
બરાબર બરાબર.
મારી પાસે બધા એના નંબર છે જ હાલમાં.
હા, અચ્છા, તો તમે શું કહેવા, મતલબ કે કોઈ બીજા કોઈને લેવી હોય આ પ્રોડક્ટ જાણીને કે ભાઈ અમારે આ પ્રમાણે લેવી, તો તમે શું એને સલાહ આપશો?
બને ચાલે કે કોઈ આ લોકો પ્રોડક્ટ ન લે તો વધારે સારું, નકર એક જાતની આદત પડી જાય ડ્રગ્સ જેવી, તો ફરજિયાત લેવું જ પડશે, તો જ પેટ સાફ આવશે.
હા હા, બરાબર
એવી આ લોકોની મોનોપોલી છે, એટલે આદત ન પડે તો વધારે સારું બધાય.
બરાબર. અને વજન જે લોકો એ લોકો ક્લેમ કરે છે એ પ્રમાણે કે વજન ઘટવાનું ને એ પ્રમાણે એ કંઈ નથી થતું એમ?
નહીં નહીં, કાંઈ કાંઈ વજન ઘટતો નથી ભાઈ.
બરાબર છે. આભાર તમે જોડાયા બદલ, તમારો જે રિવ્યુ હતા તમે શેર કર્યા. Thank you સાહેબ. તો વધુ એક દર્શક છે જે અમદાવાદથી જોડાયા છે અને જેને પણ આ જ પ્રમાણેની સમસ્યાઓ થઈ હતી, તો આવો એમની પાસેથી જાણવાની કોશિશ કરી કે એમને આ પ્રોડક્ટ કેવી રીતે ખરીદી હતી અને ક્યાંથી ખરીદી હતી. તો જી મિત્ર, જણાવો તમે કે તમને આ પ્રોડક્ટની માહિતી ક્યાંથી મળી અને તમે કેવી રીતે આ પ્રોડક્ટની ખરીદી કરી હતી?
ઓનલાઈન હું ઇન્સ્ટાગ્રામ જોતો તો એની પરથી આવી હતી.
હા,
એટલે એ ટાઈમે મેં કમેન્ટ કઈ જોઈ નહીં, એટલે પહેલેથી કમેન્ટ ખરાબ આવતી હતી એની, પણ તોય પણ મેં મંગાવી.
બરાબર
મંગાવ્યા પછી મેં કમેન્ટ ચેક કરી, પછી મેં ચાલુ કરી તો એક બે દિવસ પીધી, પણ મને કંઈક આવું લોચા લાપસી લાગ્યું.
બરાબર. હા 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 હા,
મેં કીધું આ દવા ના પીવાય મેં કીધું.
બરાબર.
પછી લોકોને કોલ બેક કર્યા મેં, તો કોલ બેકમાં કોઈ જવાબ ન દે કે હમણાં તમને કરી દો, હમણાં કરી દો રિપ્લેસમેન્ટ.
હા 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 હા
મેં કીધું તમારો જીએસટી નંબર મોકલો. તો આજે કોઈ પણ કંપની હોય તો એનો જીએસટી નંબર તો હોવો જ જોઈએ.
હા હા હા
નો, એ લોકોએ જીએસટી નંબર મોકલ્યો ને કઈ ને પછી મને ધમકી આપવા મળ્યા કે ભાઈ હવે તમારે લેવી જ પડશે દવા, એમાં નહીં ચાલે કઈ છે.
હા, બરાબર છે
તો મેં કીધું એવું તો ના જ હોય. તો કે ના ના, તમારે હવે તો તમારે રાખવી જ પડે કે અમારે રિપ્લેસમેન્ટ અત્યારે અમારે અમે કેવું શું કે ઓનલાઈન ક્યાંક કહી છે કે મેલ અમે નાખી દીધો છે,
બરાબર છે
એટલે મેલમાંથી તમને જવાબ આવશે કઈ છે.
બરાબર છે
ને જાણે પણ દેવી ત્યારે ધમકી આપણને દીધા કરે કે હવે અમે ને બદલવી ને આમ ને તેમ ને ક્યાંક શું કહેવાય આપડે સરખેજની બાજુમાં ન્યાની ક્યાંક કંપની છે, એ બધી વાતો કર્યા કરે છે.
બરાબર બરાબર છે.
હું ટૂંકમાં ગુજરાતના જ છે fraud કરવા વાળા.
હા હા,
ના આવા તો ઘણા ઘણા બીજા આપણી જેવા ગરીબ ગરીબ ઘણા હલવાઈ ગયા બિચારા આની અંદર આ વસ્તુમાં.
બરાબર છે
નાના માણસ મરી જાય આની અંદર.
બરાબર. એટલે તમે ખરીદી કરી, મતલબ તમે તો પછી એના તમે જે પ્રોડક્ટ લીધી એના તમે કન્ઝ્યુમ કર્યું તો એની શરીર, તમારા શરીર ઉપર કંઈ આડઅસર દેખાણી કે કંઈ ફાયદો મળ્યો તમને?
અરે હું શું કહું, ઓલો આપડે ઘરની અંદર ઉધે આવે ને ઉધે, સેમ એની જેવી જ લાગે.
હા હા,
આ લોકો એક જાતનું લાકડાનું ભૂસું જ છે આ વસ્તુ, કોઈ દવા નથી.
બરાબર છે. હા હા હા,
મેં તો એ લોકોને ન્યા સુધી કીધું તમારો લાઈવ વિડીયો મને મોકલો, ખાતા તમે પોતે ખાતા મને બતાડો કે તમે ખાઈ શકો છો કે નહીં.
ઓહો, હા હા, બરાબર છે. અને
તો એવો તો વિડીયો કે આ લોકો મોકલતા નથી.
હા, બરાબર.
એટલે એવું બધું હતું ને પછી બે ત્રણ મેન મેન સ્ટાર હોય બધા યુટ્યુબ વાળા, તો એના બધા પાસે આ બધું કરાવરાવે. હવે એ પોતે એ લોકોને ના ઓળખતા હોય પાછા.
હા હા હા. બરાબર છે.
એટલે આમાં બધું બહુ બિચારા ના ગરીબ માણસ તો બહુ બિચારા હલવાઈ ગયા છે, એને તો આટલી બધી ખબર ના પડે.
બરાબર, હા.
એને તો એમ કે આપણું શરીર ઉતરવું જોઈએ, વગર ખાધે પીધે ઉતરતું હોય શું કામ ન મંગાય.
બરાબર.
એટલે આવા બિચારા કેટલાય આવા સલવાઈ ગયા.
એટલે આ લોકો ખોટી જાહેરાતો કરી અને ખોટા પ્રચાર કરી અને ખોટી દવાઓ આપી અને લોકોને ગેરમાર્ગે દોરે છે અને fraud કરી રહ્યા છે, લોકો પાસે પૈસા પડાવે છે, એવું લાગે છે તમને કંઈ?
હા, ને એમાં આપણા ગુજરાતી જ પાસે એને એડવર્ટાઈઝ કરે પાછા.
બરાબર છે. અચ્છા, તો તમે
એ લોકોને સમજવું છે કે આ વસ્તુની એડવર્ટાઈઝ ના કરે આપડે.
બરાબર, હા. પણ એમ નહીં, તો તમે આ દવા લીધી પછી તમે જે રિફંડ માટેની વાત કરી, એ લોકોએ કીધું હતું કે તમને કે ભાઈ તમારે જો અસર શરીર ઉપર અસર ના દેખાય કે ઓલું થાય તો અમે તમને મની બેંક આપશું, રિફંડ કરી આપશું, બરાબર? તો રિફંડ માટે કીધું તો એ લોકોને કેવો વ્યવહાર હતો?
કશું જ નથી આપ્યું, કશું જ આલ્યું નથી લોકોએ.
હા હા. મતલબ તમારી સાથે સરખી વાત કરી હતી, તોછડાઈથી વાત કરતા હતા, શું કયા પ્રમાણનું વર્તન હતું એ લોકોનું એમ?
તોસડાઈ દી.
બરાબર છે.
ને મળે ગારા ગારી ઉપર અમારે તો વાત ચર્ચા થઈ ગઈ હતી, ગારા ગારી ઉપર એકબીજા આવી ગયા હતા, પણ એ તો બહુ આમ કરી શકશું તેમ, ભાઈ જે કરવું એ કરી લેજે ભાઈ તું, કીધું.
અને
બાકી તારું એકવાર લોકેશન નાખ તો હું ગમે તેને હું ત્યાં લઈને આવું પાંચ માણસને.
બરાબર છે, બરાબર છે. બરાબર. હા હા હા.
તે લોકો લોકેશન તો કોઈ નાખતા જ નથી. હવે મીડિયા બેઠી છે ને હમણાં ક્યાંક ગારે ને બોલો, આમાં આપણે લાઈવમાં આપણે ગારું ના બોલે.
બરાબર છે. ના ના ના.
એટલે ઘણા પ્રોબ્લેમ થયા છે આમાં તો બહુ સંઘ 2000 ની સવાલ નથી, પણ આમાં બીજા બધા નાના માણસ મરી જાય.
હા. બરાબર છે, હા. એ લોકો એવું કહે છે કે તમે પ્રોડક્ટ વાપરો, તમારે જો નહીં શરીર પર અસર નહીં દેખાય કે એવું થાય તો અમે પૈસા આપશું, પાછા આપી દઈશું, પણ જ્યારે પૈસા પાછા આપવાની વાત થાય છે ત્યારે લોકો ફોન નથી ઉપાડતા અને એ ટાઈપનો કોઈ ઇસ્યુ થાય છે તમને?
હા હા, બસ એવું બની શકે. હા,
હા હા હા. અચ્છા, તો હવે તમે કદાચ હા.
બીજા તમને મેં ફોટા અંદર એ લોકોએ ફોટા આપણને મોકલ્યા છે, ચહેરા મેચ નથી થતા.
બરાબર છે, હા. મતલબ કે
મેં કીધું એક અમદાવાદનો નજીકનો સીન તો મને બતાડો કે ભાઈ અહીંયા તમે જાઓ, જોધપુરની અંદર જાઓ કે ત્યાં જાઓ, ત્યાંનું શરીર વધી ગયું છે તો ઉતરી ગયું છે, તો હું ત્યાં જઈને જોઈ આવું.
હા હા હા. બરાબર છે.
એવો તો કે આ લોકો એવો કે ફોન કે લોકેશન નાખતા નથી કઈ.
બરાબર. હા હા હા. બરાબર. અને બીજું એવું છે કે હા, બીજું એવું કહો છો કે તમે કે આ લોકો જ્યારે પૈસા પાછા આપવાની વાત થાય છે ત્યારે પૈસા નથી આપતા પાછા, બરાબર?
એટલે આ કંપની fraud જ છે.
અને લોકોને ગેરમાર્ગે દોરે છે અને ખોટી ખોટી જાહેરાતો કરી અને લોકોને ભરમાવે છે એવું.
હા હા, બસ એવું.
હમ હમ. તો હવે તમે કદાચ કોઈ તમારી પાસે રિફર માગે કે ભાઈ તમે પ્રોડક્ટ લીધી હતી, તમે શું લાગે છે તમને કે આ પ્રોડક્ટ લેવી જોઈએ કે ના લેવી જોઈએ, લોકો માટે શું કહી શકો તમે?
ના લેવાય, હું તો એમ કઉ છું, ડોક્ટરની સલાહ લઈ લેવાય.
હમ હમ હમ. બરાબર છે. આ પ્રોડક્ટ લીધા પછી તમને કંઈ શરીર ઉપર કંઈ આડઅસર દેખાણી હતી તમારે? ઘણા લોકો એવું કીધું છે કે ભાઈ એ લોકોને વોમિટ થતી.
અરે પેલા પ્રથમ તો તમે ઘરા નીચે જ નહીં ઉતારી શકો.
બરાબર છે.
આમ કહું છું, જેવી રીતે આપણે લાકડું જેવી રીતે સડી ગયું હોય એની બાસ કેવી આવતી હોય, સેમ એ જ પ્રોસેસ હોય છે.
બરાબર છે.
આમાં કોઈ પાવડર નથી હોતો, કશું જ નથી હોતું.
હા,
આજે કંપનીનો કોઈક સીઈઓ હોય ને તો આપણે એમ કે કંપની આજે મોટી મોટી, આજે કોલગેટ છે કે ગમે તે કંપનીનો માલિક તો પોતે હોય છે ને.
બરાબર. હા હા,
લિમિટેડ કંપની, આની કોઈ કંપની જ નથી આની કોઈ.
બરાબર
એટલે આને કંઈક એવું કરો તમે કે જાહેરાત થાય, બધાને ખબર પડે કે આ વસ્તુ પ્રોડક્ટ ના ખરીદવી જોઈએ.
બરાબર. તમે હું એ બસ એ જ સવાલ ઉપર આવતો કે તમે શું કહેવા માંગો છો કે આ જે fraud કે જે પણ થઈ રહ્યું છે એના અગેન્સ્ટ તમે શું ઈચ્છો છો કે કેવું થવું જોઈએ, શું કરવું જોઈએ?
હું તો કઉ છું આની પર પોલીસ કેસ કરવો જોઈએ, હું તો એમ માનું છું આ કંપની પર.
બરાબર છે. હા હા હા,
જો જનતા જાગૃત હોય તો આની પર કેસ કરવી જોઈએ, જેના પણ પૈસા સલવાના છે ને.
ઓકે. હમ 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 ઓકે,
પછી જનતા પર ડિપેન્ડ થાય છે પછી.
બરાબર છે. કઈ ધન્યવાદ તમારો કે તમે અમારી સાથે જોડાયા, તમારી પોતાના જે પણ રિવ્યૂ હતા, તમારી જે પણ સમસ્યા હતી એ અમારી સાથે શેર કરી અને લોકોને અવેર કર્યા કે આ પ્રોડક્ટ કેટલી સારી છે, કેટલી ખરાબ છે, એ બગલ માહિતી આપી. તમારો જોડાવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ હતા જે લોકોએ પ્રોડક્ટ ખરીદી, પોતે વાપરી અને એ લોકોના કેવા રિવ્યૂ રહ્યા રહ્યું. મોસ્ટલી તો રિવ્યૂ નેગેટિવ તરફ જઈ રહ્યા છે કે આ પ્રોડક્ટ લેવાથી એમનું વજન તો ઓછું નથી થતું, પણ એમના ખીચાના પૈસા ઓછા થઈ રહ્યા છે. અને જે જાહેરાત અને જે એ લોકોએ લોભામણી જાહેરાત કરી હતી એ પ્રમાણે એ લોકોએ ખરીદી કરી હતી કે મની બેક ગેરંટી મળશે, પણ એ લોકોને ન તો પૈસા મળી રહ્યા છે કે ન તો પોતાના શરીરનું વજન ઓછું થઈ રહ્યું છે, બલકે એ લોકોના શરીરને અમુક નુકસાન થઈ રહ્યા છે જે હવે એ લોકોને આગળના ભવિષ્યમાં ભોગવવાના રહેશે. પણ આવી અવનવી જાહેરાતો જોઈ અને આપણે કોઈ પણ વિચાર્યા વગર કે સમજાવી વગર કોઈ પ્રોડક્ટ ના ખરીદવી જોઈએ. એ પ્રોડક્ટ વિશે વધારે જાણકારી મેળવવી જોઈએ, એના ફાયદા, એના ગેરફાયદા બધું જાણવું જોઈએ અને સૌથી વધારે કે પ્રોડક્ટની વિશ્વસનીયતા કેટલી છે એ પણ તમારે જાણવું જોઈએ. બાકી આવી હજારો પ્રોડક્ટો ઓનલાઈન વેચાતી રહે છે અને લોકોને લોભામણી જાહેરાતમાં પોતાની રીતે ફસાવતી રહે છે. હવે તમારે શું કરવું એ તમારા ઉપર છે. એક જાગૃત નાગરિક તરીકે એટલી અવશ્ય વિચારવું જોઈએ કે આના પ્રોડક્ટથી તમને શું ફાયદા થવાના છે અને શું ગેરફાયદા થવાના છે. આવા જ અવનવા વિડીયો જાણવા માટે કે જોવા માટે બનેલા રહો benefit news સાથે.